નમસ્કાર. આ નકામું સ્કેટિંગ છે, પછી એક આ લાકડાનું કટકું છે, નકામું બોક્સ છે, સેલો ટેપ, ફેવિકોલ, ઊન અને નકામા કેલેન્ડરની મદદથી સરસ મજાની અંક ગાડી બનાવવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ શું કરવાનું છે? તો આ સ્કેટિંગ છે એની ઉપર આ લાકડાનું બોર્ડ સપોર્ટ તરીકે મૂકી દેવાનું છે. આ રીતે આ રીતે મૂકી દઈશું અને તેની ઉપર આ નકામું બોક્સ આવી જશે. હવે બોક્સને સેલોટેપથી લાકડા સાથે ફિટ કરી દઈશું અને આની અંદર કાણા પાડી અને આ ઊન છે એ આ સપોર્ટ તરીકે બાંધી દઈશું. અને આ લાઇટ છે, આ લાઇટને અહીંયા નીચે આ લાઇટ છે એને નીચે લગાડી દઈશું અને અહીંયા સરસ મજાનું રંગીન કાગળ લગાડી દઈશું અને તેની ઉપર આ અંક લગાડી દઈએ. તો ફાઇનલી ગાડીની બનાવવાની છે તેની નીચે લાઇટ લગાડી દીધી છે. આને વિંધા પાડી અને ઊન બાંધી દીધી છે અને હવે આ કાગળ છે એ લગાડી દઈએ. ગાડી બનાવવા માટે જુઓ, કાગળ સરસ મજાનો ચારે બાજુ લગાડી દીધો છે અને આ રીતે અંક લગાડી દીધા છે. હવે આની ઉપર આપણે આ અંક ગાડી લગાવવાની છે, તો અંક ગાડી બનાવવાની છે. તો જુઓ, ફાઇનલી આપણી ગાડી બનીને તૈયાર થઈ ગઈ છે. મને વેસ્ટ મટીરિયલમાંથી સરસ મજાનું જો આ રીતે ખાના જ મળી ગયા છે અંક લગાડવા માટે. અને આની ઉપર આપણે અહીંયા એકથી દસ અંક અને બીજી બાજુ અગિયારથી વીસ અંક લગાડી દઈશું. અને મને આ પુસ્તકમાંથી વેસ્ટ આ રીતે સરસ મજાના ચિત્ર હતા, તો અહીંયા લગાડવા માટે આ ચિત્ર પણ સરસ મજાના મને મળી ગયા છે. તો આ ચિત્ર છે એ અહીંયા ઉપર લગાડી દઈશું. સરસ મજાનો ગાડીનો શો આવી જશે. અને આ રીતે આપણે અંક લગાડી અને અહીંયા ગાડી ઉપર લગાડી દઈએ. ફાઇનલી જુઓ, અંક અહીંયા અગિયારથી વીસ અને અહીંયા એકથી દસ લગાડી દીધા છે. અને આ જે ચિત્ર છે એ આપણે આ અંક ગાડીને હવે લગાડી દઈશું. આપણે ફાઇનલી હવે ગાડી બનીને તૈયાર થવા જઈ રહી છે. જો, ફાઇનલી અંક ગાડી બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા એવા જ પક્ષી લગાડ્યા છે જેનાથી બાળકો અજાણ હોય અને જેના વિશે બાળકોને જે પક્ષીઓ વિશે, શાહમૃગ છે, કુકડો છે, સુગરી છે. પછી એ જ રીતે અહીંયા દરજીડો છે, ઘુવડ છે, ચકલી છે. અને ફાઇનલી જુઓ, બાળકોને મજા આવે તેવી ગાડી બનીને તૈયાર થઈ ગઈ છે. અને આનો ઉપયોગ શિક્ષણમાં કઈ રીતે તે આપણે આ આની પછીના વિડીયોમાં આપણે જોઈશું. અને બાળકોને ખૂબ જ મજા આવશે. જુઓ, દોરી પણ વેસ્ટ જ છે, જે બૂટની દોરી આવે એનો ઉપયોગ કર્યો છે. વેસ્ટ મટીરિયલમાંથી સરસ મજાની અંકગાડી, બાળકોને ખૂબ જ મજા આવશે.